તો દીવના પાવટી ખાતે 2 દિવસ પહેલા લંગારેલી બે બોટમાં અચાનક આગ લાગી ભભૂકી અને આગ ભભૂકી ઉઠતા બોટ માલિકને લાખોનું નુકસાન થયું હતું, જેને લઈને દીવ કલેક્ટરના દિશા નિર્દેશમાં ડેપ્યુટી કલેક્ટર બોટ માલિકો સાથે મીટિંગ યોજી હતી અને તેમને ફાયર સેફ્ટીના નિયમો અંગે સાવધાન કર્યા હતા. આ સાથે જ તેમણે બોટ માલિકોને બોટના વીમા અંગે પણ જાણકારી આપી હતી. ઉલ્લેખનીય છે કે કુદરતી આફતો દરમિયાન ગુજરાતના માછીમારોને સરકાર તરફથી સહાય મળતી હોય છે, જ્યારે દીવના માછીમારોને આવી કોઈ સહાય ન મળતી હોય અને દીવના માછીમારો પણ સરકારની યોજનાઓ અને સહાયનો લાભ મળે તેવી માંગ કરી રહ્યા છે.
અમારા પાવટી મુકામે જે જેટી આવેલી છે ત્યાં રાતના 2થી 3 વાગ્યાની વચ્ચે એક આગનો બનાવ બનેલ. તેમાં અમારા ગામની બે બોટ બળી ગઈ અને તેમાં ઘણું લાખોનું નુકસાન બોટ માલિકને થયેલ છે. તો આના અનુસંધાનમાં અમે કલેક્ટર મેડમ અને એડીએમ તેમજ ડેપ્યુટી કલેક્ટર તેમજ દીવ પ્રશાસનને જાણ કરેલી. તો તેના અનુસંધાનમાં એક મિટિંગનું આયોજન Diu Mahasagar Fisheries Cooperative Society Vanakbara ખાતે રાખેલ અને કલેક્ટર મેડમના દિશા નિર્દેશ મુજબ ડેપ્યુટી કલેક્ટર અને ફિશરીઝ અધિકારી શુકર આંજણી સાહેબે અમને આગ વિશે ઘણી માહિતી આપી.
કે આવી જ્યારે ઘટનાઓ બને છે ત્યારે આ કૂવો ખોદવાની વાતો કરે છે અને ફાયર બ્રિગેડની વાતો કરે છે. આ માટે અમારા ગ્રુપ વતી પણ ઘણી વખત અમે આ બાબતે રજૂઆત કરેલું છે કે આ પબ્લિકની દ્રષ્ટિએ, જે પોપ્યુલેશનની દ્રષ્ટિએ અહીંયા વણાંકબારા વાડી વિસ્તાર ઘણી બધી પબ્લિક રહે છે અને આવી વારંવાર ઘટનાઓ બને છે, તો તે માટે પણ અમે ફાયર બ્રિગેડ માટે પણ અમે વારંવાર રજૂઆત કરેલી, ઉપર લેવલે પણ વાત કરેલી, પરંતુ કંઈ તેનું કંઈ ફળ મળ્યું હતું નહીં. પણ આ વખતે ગઈકાલે જે ઘટના બની તે ઘટનાને અનુરૂપ અહીંયા જે ફાયર બ્રિગેડની વાતો કરે છે કે આવનારા દિવસોમાં ફાયર બ્રિગેડ મળશે, તો આપણે જોઈએ છે.